जिल्ला में भारे वरसद लीधे क्षतिग्रस्त थे रोड रस्ताओं ने रिपेर करने कामगिरी में चाली रही है कच्छ जिल्ला आयोजनबद्ध रीते विविध क्षतिग्रस्त थे रोड रस्ताओ કોઝવેને રિપેર કરવાની કામગીરી માર્ગ અને મકાન વિભાગ અને સંબંધિત વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. કચ્છના મુંદ્રા તાલુકાના પ્રાગ પર ગામથી લઈને મુંદ્રા પોર્ટને જોડતા રોડને રિપેર કરવામાં આવી રહ્યો છે. વરસાદથી ક્ષતિગ્રસ્ત આ રોડમાં મેટલિંગ કરવામાં આવી રહ્યું છે જેથી વાહનોની અવરજવર પ્રભાવિત ન થાય. રાજ્ય સરકાર શ્રીની સૂચના અન્વેક કચ્છમાં વિવિધ રોડ રસ્તાઓ અને કોઝવે રિપેરની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. આ ઉપरांत ચોમાસા દરમિયાન ભારે વરસાદની સ્થિતિના લીધે કચ્છમાં જે પણ રસ્તાઓ ક્ષતિગ્રસ્ત થયા છે તેને યુદ્ધના ધોરણે રિપેર પેચવર્ક કરીને મોટરેબલ કરવાની કામગીરી આયોજનબદ્ધ રીતે પૂરજોશમાં ચાલી રહી છે